મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ઉત્તર ગુજરાતને બે હજાર પચીસના નવા વર્ષના પ્રથમ દિવસે નવા જિલ્લાની ભેટ સ્વરૂપે Banaskantha જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Banaskantha જિલ્લાના વિવિધ પદાધિકારીઓ અને પ્રજાજનોની વર્ષો જૂની માંગણી સકારાત્મક પ્રતિસાદ સાથે સંતોષતા હાલના Banaskantha જિલ્લામાંથી નવો વાવ થરાદ જિલ્લો બનાવવાની જાહેરાત કરી છે. હાલનો Banaskantha જિલ્લો રાજ્યમાં તાલુકાઓની સંખ્યાની દ્રષ્ટિએ સૌથી વધુ ચૌદ તાલુકાઓ ધરાવે છે. એટલું જ નહીં, વિસ્તારની દ્રષ્ટિએ પણ બીજા ક્રમનો જિલ્લો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વસ્તી વિસ્તાર અને તાલુકાઓનું ભારણ ઘટે અને લોકોને સરકારી સવલતો વધુ સુગમતાથી મળી રહે તે માટે વિશાળ જનહિતમાં આ Banaskantha જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લાઓ વાવ થરાદ અને બનાસકાંઠા નામે બનાવશે. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે પણ Banaskantha જિલ્લાના વિભાજન બાદ નવા રચનારા વાવ થરાદ જિલ્લા અંગેની વિગતો આપતા જણાવ્યું હતું કે બનનારો વાવ થરાદ જિલ્લામાં વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ એમ કુલ આઠ તાલુકાઓ તેમજ ભાભર, થરાદ, થરા અને ધાનેરા એમ ચાર નગરપાલિકાઓનો સમાવેશ કરવામાં આવશે. Banaskantha જિલ્લામાં બાકીના છ તાલુકાઓ પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા એમ કુલ છ તાલુકાઓ તેમજ પાલનપુર અને ડીસા એમ બે નગરપાલિકાઓનો સમાવેશ કરવામાં આવશે. આ બે નવા જિલ્લાઓના સર્જનથી સરકાર તરફથી ભંડોળ ગ્રાન્ટમાં પણ વધારો થશે, જેથી બનાસકાંઠાની જનતાની માળખાકીય અને માનવ વિકાસ સુવિધાઓમાં વધારો થશે તેમ જણાવતા પ્રવક્તા મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે હવે નવા બનનારા વાવ થરાદ જિલ્લા સાથે રાજ્યના કુલ જિલ્લાઓની સંખ્યા ચોત્રીસ જેટલી થઈ ગઈ છે.
જનતાની જે વર્ષોથી રાહ જોઈ રહી હતી કે થરાદ ક્યારે જિલ્લો થશે, માવસરીથી પાલનપુર જવા માટે દોઢસો કિલોમીટર થાય, આના માટે થરાદના મહાનુભાવોએ, થરાદના રાજકીય આગેવાનોએ, થરાદના સામાજિક આગેવાનોએ, થરાદના રાજવીઓએ ખૂબ પ્રયત્નો કર્યો કે થરાદ જિલ્લો જાહેર થવો જોઈએ. સરકાર જિલ્લો જાહેર કરવા માટે તૈયાર હતી, પણ એનું જ્યારે કહે છે ને સંજોગો નતા થતા. જ્યારે શંકરભાઈ ચૌધરી સાહેબ થરાદની સીટ ઉપર લડવા આવ્યા ત્યારે એમણે અનેક વચનો આપ્યા હતા. એ વચનો માત્ર ને માત્ર બાર મહિનાની અંદર પૂર્ણ કર્યા. પણ જ્યારે હું શંકરભાઈ ચૌધરી સાહેબની સભાઓમાં સાથે જતો ત્યારે પ્રજાની એક જ માંગ હતી કે શંકરભાઈ ચૌધરી સાહેબ જ જિલ્લો જાહેર કરશે અને આ જિલ્લો જાહેર કરવા માટે શંકરભાઈ ચૌધરી સાહેબને જ શ્રેય મળશે. તો આ શંકરભાઈ ચૌધરી સાહેબે થરાદ વાવની પ્રજાની જે માંગણી સ્વીકારી અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે રજૂઆત કરી, પરામર્શ કરી, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પરામર્શ કરી અને થરાદને જિલ્લો જાહેર કર્યો છે. ત્યારે થરાદ વાવની જનતા ખૂબ ઉલ્લાસ સાથે આ નિર્ણયને વધાવે છે અને શંકરભાઈ ચૌધરી સાહેબનો, પરબતભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને થરાદની જનતા વતી અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે થરાદની જનતાને હવે દૂર સુધી નહીં જવું પડે અને થરાદ જિલ્લો જાહેર થઈ ચૂક્યો છે. થરાદ જિલ્લા માટે લાયક છે અને થરાદ જૂનો સ્ટેટ હોવાથી થરાદની અંદર આજુબાજુ આવતા ગામો, માનીએ કે ધાનેરા છે તો પિસ્તાળીસ કિલોમીટર, ભાભર છે પિસ્તાળીસ કિલોમીટર, દિયોદર પિસ્તાળીસ કિલોમીટર, સુઈગામ પિસ્તાળીસ કિલોમીટર, માવસરી પિસ્તાળીસ કિલોમીટર, એમ ધાનેરા પિસ્તાળીસ કિલોમીટર ને લાખણી વીસ કિલોમીટર, તો એક મિડલ સેન્ટર થઈ ચૂક્યું છે અને મિડલ સેન્ટરના કારણે થરાદ જિલ્લો જાહેર થયો છે. તો બધાએ વધાવે છે અને થરાદ જિલ્લો જાહેર થવા માટે અમે ભારતીય જનતા પાર્ટી, માનનીય મુખ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આજે ગુજરાત સરકારે જે વાવ અને થરાદ જિલ્લાની જાહેરાત કરી છે એ બદલ પહેલા હું સરકારશ્રીનો તો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જિલ્લો જાહેર થતાની સાથે, કારણ કે બે હજાર ચોવીસ પછીની અટકળો એવી હતી કે થરાદ બનશે અથવા દિયોદર બનશે કે રાધનપુર બનશે, પણ બે હજાર પચીસના પહેલા જ વર્ષના શરૂઆતમાં જ જ્યારે જિલ્લો જાહેર થયો છે ત્યારે સમગ્ર વાવ થરાદ નહીં પણ આખા બનાસકાંઠા વાસીઓમાં એક ઉમંગ છે અને જિલ્લો જાહેર થતાં ખૂબ સુવિધાઓ અહીંયા મળશે અને ખેડૂત વર્ગથી કરીને તમામ છેક દૈયપ માવસરી સુધીના લોકોને આનો લાભ મળશે. એટલે વાવ, થરાદ અને ભાભર વિસ્તારથી કરી અને દિયોદર ધાનેરા સુધીના તમામ વિસ્તારોને ઘણો બધો ફાયદો થશે. હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સરકારે થરાદ વાવ જિલ્લો જાહેર કર્યો એથી થરાદ, વાવ, સુઈગામ, ભાભર, ઠેઠ કાંકરેજ સુધીના લોકોને પાલનપુર સુધીના ધક્કા ખાવા પડતા હતા. જે મહેસૂલનું કામ હોય, આરટીઓનું કામ હોય, જિલ્લાને લગતું ટોટલ કામકાજ હોય તો સો સવાસો કિલોમીટરનું જે અંતર કાપીને લોકોને ટાઈમનો પણ જે ખૂબ બચત થશે અને લોકોને ટાઈમની બી બચત અને ખર્ચમાં પણ ઘટાડો થશે અને થરાદનો વૃદ્ધિ દર પણ એના લીધે વધશે. એટલે ખેડૂત વર્ગ હોય, વેપારી વર્ગ હોય અથવા મજદૂર વર્ગ હોય, એ વિશે અમે ખુશીની લાગણી અનુભવીએ છીએ. અને આનો જિલ્લાનો એ સમય થરાદ વિધાનસભાના અધ્યક્ષ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને આનો યશ જાય અને સરકારને આના પ્રત્યે અમે બહુ ખુશી વ્યક્ત કરીએ છીએ.
અમને એટલો ખુશીનો આનંદ છે કે જ્યારે નવું વર્ષ, બેસતું વર્ષ દિવાળીનું હોય એવો અમને ખુશીનો આનંદ થયો છે, કારણ કે અમે ખેડૂતના દીકરા છીએ. અમારે પાલનપુર જવા માટે કેટલી તકલીફો પડતી, અમારે આખો દિવસ ભૂખ્યાના તરસ્યા ત્યાં બેસી રહેવું પડતું. અને આજે અમને એમ થયું છે કે થરાદ જો જિલ્લો બની ગયો છે અને ભૂત અને ભવિષ્યકાળમાં પણ અમને સપનામાં નથી એવી આજે મને આમ સપના જેવું લાગે છે. અને આજના આ તબક્કે હું આ આખા વિધાનસભાના મુખ્યમંત્રી શ્રી, તથા તમામ સદસ્યશ્રીઓ તથા અમારા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ શ્રી અને તમામ નરેન્દ્ર મોદી સાહેબ, તમામનો હું ખૂબ ખૂબ આજના તબક્કે હું એક ખેડૂત તરીકે ખૂબ ખૂબ એમને શુભકામના પાઠવું છું અને અભિનંદન આપું છું. ધન્યવાદ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.